નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં અને અમારી ચેનલમાં. કેમ છો મિત્રો? યાર, મજામાં જ હશો. મિત્રો, તમને ખબર છે કે ગણેશભાઈ ગોંડલનો અને રાજુભાઈ સોલંકીનો વિવાદ ચાલીસ ચાલીસ દિવસ થયા હોવા છતાં પણ હજી બંધ થવાનું નામ નથી લેતો કે પછી એનો અંત આવવાનું નામ નથી લેતો. તો મિત્રો, આજે જ એક સમાચાર, એક નવી જ અપડેટ સામે આવી છે કે ગણેશભાઈ ગોંડલની મુશ્કેલીમાં વધારો થયો છે. કેમ? કેમ કે હાઈકોર્ટે જે અરજી ફગાવી દીધી હતી તેમાં હજુ એવો ઉલ્લેખ કરેલો હતો કે બાવીસ દિવસ સુધી હજુ ગણેશભાઈ ગોંડલને જેલની અંદર રહેવું પડશે. આવી એક નવી અપડેટ ન્યૂઝપેપરમાં અને સમાચારમાં આવેલી છે. એ અપડેટ તમારા સુધી પહોંચાડવી હતી એટલા માટે આ વીડિયો બનાવ્યો છે. અને મિત્રો, આ જે કાંઈ આંદોલન કયો કે પછી કે ફાઇટ કયો, તો આ ફાઇટનો અંત ક્યારે આવશે એનું કોઈ નક્કી નથી. અને રાજુભાઈ સોલંકીએ પંદરમી ઓગસ્ટને લઈને ખૂબ મોટી જાહેરાત કરી છે, તે વિશેનો વીડિયો આગળ બતાવવાના છીએ, તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. અને મિત્રો, વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.